જો આ ભાજપના એક સાંસદ સભ્ય છે, આપણાથી તો બહુ ઊંચા માણસ કહેવાય. એ જો એક વિડીયો પહેલા તમે સાંભળો,
Amreli થી સુરત સુધીના રસ્તાની હાલત કેવી છે, રોડની હાલત કેવી છે,
હું સાહેબ Amreli થી સુરત અત્યારે ટ્રેનમાં આવ્યો છું. મને ખબર હતી કે આ રસ્તામાં આપણે ગાડી લઈને ના જવાય, ગાડી લઈને જાય તો આપણે 18 કલાકે પહોંચી.
કેટલો ભ્રષ્ટાચાર છે, કેટલા પૈસા એક રૂપિયામાંથી વપરાય છે.
30 પૈસાનું.
આપે જેમને સાંભળ્યા તે બીજેપીના જ નેતા છે.
જોઈ લીધો ને વિડીયો? હવે ભાઈ એને શું કીધું, Amreli થી સુરત જવું હોય તો 18 કલાક થાય. એટલે 18 કલાકે તો અમે Newzealand પૂકી જઈએ સુરતથી. હવે અમારે અહીંથી ત્યાં આવવું હોય, અહીંયા Newzealand થી અમે ત્યાં આવી સુરત તો 18 કલાક થાય. પછી ત્યાંથી પાછું મારે Lathi મારા મામાને ઘરે મળવા જવું હોય કે ભાઈ એને એમ હોય કે ભાણિયો Newzealand થી આવ્યો છે તો એ બિચારા મને બોલાવે, હવે હું એને મળવા જાઉં ત્યાં બરાબર 18 કલાક થાય. 18 અહીંથી Newzealand થી 18 આવવાની અને ત્યાંથી પાછું Lathi જવાની 18, 37 કલાકમાં ભાણિયો બેવડો વળી જાય. તો એનું હવે અમારે શું કરવું? અમારે ત્યાં આવવું કે ન આવવું? કાંઈક Road તો કાંઈક હરખો જોઈએ ને, કાંઈ હાવ આવી રીતે થોડું હાલે, બરાબર ને?
સાચી વાત છે, સાચી વાત,
આ અમારે આ વરસાદ પડે જોવો તો આ એક છે Road જોવો ક્યાંય ખાડો દેખાય છે? ક્યાંય નો ખાડો હોય. આ સવારનો ચાલુ છે વરસાદ, હજી બંધ થયો જ છે. હવે એ ભાઈ ભાજપના છે બરાબર, અમારે કઈ કોઈ હગા છે નહીં ને એણે જ કીધું કે પૈસા ખાઈ જાય, 1 રૂપિયો આપે એમાંથી 30 પૈસા વાપરે, 70 પૈસા ખિસ્સામાં નાખી દે. તો એ આપણે બધું અહીં બેઠા બેઠા એ બધાને કહેવાનું, એને કોઈને નથી ખબર પડતી.
સાચી વાત છે. સત્તાધારી પક્ષે જ ધ્યાન રાખવાનું હોય ને.
તો એને ધ્યાન રાખવાનું હોય ને, આપણે કેટલું ધ્યાન રાખ્યું? હવે આપણે અહીંયાથી 37 કલાકે મામા વગરના અડધા નો થઈ જાય, ત્યાં મામા પાસે જાય એટલે બિચારા લાપસી બાપસી મૂકી હોય બરાબર. હવે 18 કલાક ત્યાં પૂગવી તો ભાણિયો બેવડો થઈ જાય. હું લાપસી ખાય? લાપસી કોઈ દી ખાધા જેવો રે પછી નો રે.
ના રે.
તો આમ જો અમે બધા ભેગા થયા છે બરાબર, આ વિડીયો અમારી પાસે આવ્યો. હવે આ ભાજપનો માણસ છે એ જે છે એ બિચારો હાસુ કહે છે કે આ રીતનું છે, 18 કલાક થાય છે, Road એવા હાવ તૂટી ગયા. રોનકભાઈએ અસ્મી એબીપી અસ્મિતા પ્રેસ કોન્ફરન્સમાં એ બધાએ વાત કરી રોનકભાઈ, તો રોનકભાઈને ખબર છે પણ કાંઈ
રોનકભાઈને મારે એક વાત કહેવી છે કે તમે જોરથી બોલો છો પણ તમારું કોઈ સાંભળતું નહીં.
હા સાંભળતું નથી બિચારાનું. એ કેટલું બિચારા બળ કરી કરીને બોલે.
બહુ જોરથી બોલે.
ન્યૂઝ વાળા એક સારો માણસ છે ન્યૂઝમાં, પણ હવે એનું કોઈ સાંભળતું જ નથી.
આપણો પટેલભાઈ છે, આપણો સપોર્ટ કરીએ રોનકભાઈને. પણ રોનકભાઈ, તમને આ વિડીયોથી એક વસ્તુ કહેવી છે કે તમે આટલા જોરથી બોલો છો પણ તમારું કોઈ સાંભળતું જ નહીં.
આ સાંસદ સભ્ય છે એ બિચારાને ખબર છે, નારાયણભાઈ કાછડિયા એને ખબર છે, નારાયણભાઈ કાછડિયાને કે એ સાંસદમાં હતા, એને ખબર કેટલા પૈસા કમાય.
નારાયણભાઈ કાછડિયા. પણ હવે નારાયણભાઈ,
હવે આમાં અમુક અમુક એમ કે છે કે તું મને કોમેન્ટ મેસેજ આવતા હોય, તમે ભાઈ ત્યાં બેઠા બેઠા વિરોધ કરો. વિરોધની ક્યાં વાત છે? આ હવે આ ભાજપ વાળા ભાઈ છે એ તો વિરોધ કરે છે.
અમે અંધભક્તોની ખાલી આંખો ખોલવા વિડીયો બનાવીએ છીએ અને અમારા માટે અમારે કોઈનો વિરોધ નહીં.
અમે કોઈનો વિરોધ નહીં કરતા.
અમારે ક્યાં અહીંયા ગાડી લઈને જવું છે 18 કલાક?
તમે સારા Road રસ્તા બનાવો, તમને તમારો વિડીયો મૂકીશું.
હા, અમે તમારું કેવું કે ભાઈ જો આ Newzealand વાળાને બતાવીશું કે આમ Road બનાવાય.
દરેક મૂકો.
એટલે આવી રીતનું છે. એટલે આ બધાને આપણે સમજાવો કે ભાઈ તમે હવે જાગૃત થાવ અને થોડુંક Road રસ્તામાં બધા ધ્યાન દો. અને બધા હું તો કહું છું બધા મામા ભાણિયા બાકાજીકી બોલાવી ગયો ને, આખા ગુજરાતમાં બાકાજીકી બોલાવો, બીજી કઈ વાત જ નહીં.
વિસાવદર વાળી કરતો.
હા, વિસાવદર વાળી કરી નાખો ને બાકાજીકી બોલાવી ગયો બધા મામા ભાણિયા એક થઈ જાવ. મારે મારા મામાને મળવું હોય તો 18 કલાકે હું અહીંયા આવું, 17 કલાક થાય. તમે અહીંયા 18 કલાકમાં તમને તકલીફ પડી જાય. એટલે તમે બધા બાકાજીકી બોલાવી ગયો, બીજી કઈ વાત નહીં. બરાબર? સારું, હાલો મળી.